ચાલો મિત્રો, ઉદાહરણ નંબર નવ પોઈન્ટ નવ પોઈન્ટ ત્રણ બહુ ઈઝી છે, ગણી લઈએ એકવાર. શું કહ્યું છે આપણને કે એક અંતર્ગોળ લેન્સની કેન્દ્ર લંબાઈ પંદર સેન્ટીમીટર છે. ઓકે, વસ્તુને લેન્સથી કેટલા અંતરે રાખવી જોઈએ કે જેથી તેનું પ્રતિબિંબ લેન્સથી દસ સેન્ટીમીટર દૂર મળે, તેના દ્વારા મળતી મોટવણી પણ શોધો. આટલી વસ્તુ આપણને શોધવાની કઈ છે, બહુ ઈઝી છે, સમજો. હવે પહેલા લેન્સ વિશે આપણને ખબર હોવી જોઈએ. લેન્સ તમે ડ્રો કરો તો તમે આ રીતે તમે લેન્સ ડ્રો કરવા જાઓ, અંતર્ગોળ લેન્સ, બરાબર? તો અંતર્ગોળ લેન્સ છે કંઈક આ રીતનો બનશે, બરાબર? આ રીતનો અંતર્ગોળ લેન્સ બનશે. હવે અંતર્ગોળ લેન્સની અંદર કેન્દ્ર લંબાઈ જે છે તમારી પાસે, બરાબર, બે વક્રતા કેન્દ્ર એટલે two F one, two F one અને ટુ એફ ટુ, બરાબર? ટુ એફ વન અને ટુ એફ ટુ હશે. હવે સાથે સાથે અહીંયા એક કોબ હશે, બરાબર? તમારી પાસે કેન્દ્ર લંબાઈ બે છે, તમે નક્કી કેવી રીતે કરશો કેન્દ્ર લંબાઈ ધન લેવી કે ઋણ લેવી? પહેલો ક્વેશ્ચન એ થાય આપણને બેટા. તો એક વસ્તુ યાદ રાખજો કે જ્યારે અંતર્ગોળ અંતર્ગોળ આવે, બરાબર, અંતર્ગોળ લેન્સ, અંતર્ગોળ લેન્સ, તો જ્યારે પણ અંતર્ગોળ લેન્સ હોય તો કેન્દ્ર લંબાઈ જે છે એ કેવી લેવાની? ઋણ લેવાની અથવા ઓછા. ના યાદ રહે તો સિમ્પલ અ ઓછા, બરાબર? અ અ ઓછા ઓછા, બરાબર? એવી રીતે યાદ રાખી લો એટલે ઓટોમેટિકલી યાદ રહી જશે. બાકી બધી વેલ્યુમાં કન્ફ્યુઝન આવે નહીં, બરાબર? ચાલો હવે જો પહેલા આપણે સમજી લઈએ કે આપણી પાસે ઉદાહરણની અંદર શું શું છે, કઈ કઈ વસ્તુ આપેલી છે, એટલે ગીવન કરીને આપણે લખી દઈએ. પહેલા સમજો, ગીવન છે, શું છે ગીવનમાં? એક તો લેન્સની કેન્દ્ર લંબાઈ. પહેલા તો લેન્સ કયો છે? અંતર્ગોળ લેન્સ છે. અંતર્ગોળ લેન્સ, અંતર્ગોળ લેન્સ પરથી આપણને ઘણી બધી ઇન્ફોર્મેશન મળી જશે. અંતર્ગોળ લેન્સ સાથે સાથે બીજું છે કેન્દ્ર લંબાઈ. કેન્દ્ર લંબાઈ આપણે અંતર્ગોળ લેન્સ છે દીકરાઓ, કેન્દ્ર લંબાઈ, કેન્દ્ર લંબાઈ લઈએ એફ, બરાબર? કેટલી લેવી પડશે? માઇનસ પંદર લેવી પડશે, બરાબર? એટલે માઇનસ પંદર સેન્ટીમીટર. ઓકે, સરસ. કેટલા અંતરે રાખવી જોઈએ કે જેથી તેનું પ્રતિબિંબ લેન્સથી, એટલે પ્રતિબિંબ અંતર આપેલું છે આપણને, પ્રતિબિંબ અંતર, પ્રતિબિંબ અંતર, પ્રતિબિંબ અંતર એટલે શું દીકરાઓ? તો કે વી, વી બરાબર દસ સેન્ટીમીટર. હવે હા, દસ સેન્ટીમીટર. હવે તમે જુઓ બીજી વસ્તુ કે કેટલા અંતરે રાખવી, એટલે વસ્તુ અંતર તમારે શોધવાનું છે, વસ્તુ અંતર શોધવાનું છે, વસ્તુ અંતર, અંતર યુ શોધવાનું છે. પહેલી વસ્તુ, એક વસ્તુ યાદ રાખો, વસ્તુ અંતર યુ જે છે એ હંમેશા કેવું આવે? તો કે માઇનસમાં આવશે. એ વસ્તુ મગજમાં એકદમ ક્લિયર રાખજો, બરાબર? વસ્તુ અંતર યુ જે છે એ કેવું હશે? માઇનસમાં આવશે, એટલે એ વસ્તુ મગજમાં ક્લિયર હોવી જોઈએ. સાથે સાથે અંતર્ગોળ લેન્સની જેટલી પણ કિરણાકૃતિ આપણે ડ્રો કરી છે, બરાબર, અંતર્ગોળ લેન્સની, તો બંને કિરણાકૃતિની અંદર બંને કિરણાકૃતિ અંદર તમે જોશો તો પ્રતિબિંબ પ્રતિબિંબ બરાબર તમને ડાબી બાજુ જ મળશે, બરાબર? આ બાજુમાં પ્રતિબિંબ મળશે, એટલે સીધી વસ્તુ છે કે એનું પ્રતિબિંબ અંતર પણ કેવું હોય? માઇનસમાં જ આવશે. લોજિક છે, ક્લિયર છે, હા કે ના? બરાબર? એટલે એક આ વસ્તુ ક્લિયર રાખો. એટલે આપણે પ્રતિબિંબ અંતર પહેલેથી જ આપણે માઇનસમાં લઈ લીધેલું છે, બરાબર? હવે સમજો કે દાખલો કેવી રીતે ગણવો. તો પહેલા તો સાથે સાથે આપણે છેલ્લું રકમ વાંચી લઈએ કે મોટવણી પણ શોધવાની છે. તો મોટવણી પણ હું અહીંયા લખી દઉં છું કે મોટવણી શોધવી છે. મોટવણી એમ બરાબર પણ આપણે શોધવાના છે. લેન્સનું સૂત્ર વાપરીએ પહેલા, બરાબર? સોલ્યુશન કરીએ અહીંયા. સોલ્યુશન શું આવશે? લેન્સનું સૂત્ર. ચાલો, લેન્સનું સૂત્ર લખું છું. લેન્સનું સૂત્ર શું છે? સૂત્ર, લેન્સનું સૂત્ર શું છે? તો આપણે અરીસાનું સૂત્ર શું યાદ રાખતા હતા? અરીસાનું સૂત્ર એવું યાદ રાખતા કે one upon F is equal to one upon V plus one upon U, બરાબર? અહીંયા કઈ જ નહીં કરવાનું, અહીંયા ફક્ત માઇનસ મૂકી દો એટલે થઈ જશે લેન્સનું સૂત્ર, સિમ્પલ, બરાબર? હવે એની અંદર આપણે કિંમતો મૂકીએ. જો ધ્યાનથી, કિંમતો હું વારા વારા પરથી બધી મૂકું છું, ધ્યાન આપી દેજો ખાસ. વન અપન એફ એવા ને એવા જ. હવે આપણે શોધવાના શું છે? યુ શોધવાના. તો યુ ને બરાબરની આ બાજુમાં લાવી દો અને એફ ને પેલી બાજુમાં મોકલી દો, બરાબર? તો યુ ને આપણે એક કામ કરીએ, અહીંયા લાવી દીધા, તો one upon V minus one upon F. Okay, સરસ. વી ની વેલ્યુ કેટલી છે જોવું જોઈએ. વી માઇનસ દસ. ચાલો, એકના છેદમાં દસ પણ કેવા આવશે? માઇનસ. એકના છેદમાં દસ પણ કેવા આવશે? માઇનસ. ઓછા ઓછા વત્તા, ઓછા ઓછા વત્તા, કેન્દ્ર લંબાઈ એફ એકના છેદમાં પંદર. હવે ધન વાળું પદ છે ને આગળ લાવી દઈએ, એકના છેદમાં પંદર ઓછા એકના છેદમાં દસ. કશું ના આવડે, ક્રોસ ગુણાકાર, દસ ઓછા પંદર, દસ એકા દસ, પંદર એકા પંદર, બરાબર છેદમાં પંદર ગુણ્યા દસ. ઓકે, ચાલો ધ્યાનથી જો શું થશે? માઇનસ પાંચ, મોટી સંખ્યામાંથી નાની સંખ્યા બાદ ને મોટી સંખ્યાનું ચિહ્ન, તો પંદર ગુણ્યા દસ, પાંચ તરી પંદર, એટલે એકના છેદમાં જોવા જાવ તો તમારી પાસે માઇનસ એકના છેદમાં ત્રીસ આવશે. આ કોની વેલ્યુ છે? એકના છેદમાં યુ ની વેલ્યુ છે. તો યુ ની વેલ્યુ શું થાય દીકરાઓ? યુ બરાબર માઇનસ ત્રીસ થઈ જશે. જોઈ લો, બરાબર? યુ બરાબર શું થશે? માઇનસ ત્રીસ સેન્ટીમીટર આવે છે. એટલે તમારી પાસે જવાબ સીધો જ મળી જાય. યુ બરાબર માઇનસ ત્રીસ સેન્ટીમીટર છે. તો મેં તમને કહ્યું હતું કે વસ્તુ અંતર હંમેશા માઇનસમાં હોય, બરાબર? કેમ? કારણ કે એ લેન્સ હોય કે અરીસો હોય, એની ડાબી બાજુમાં જ લેવામાં આવશે. હવે આપણે શોધીએ દીકરાઓ મોટવણી. મોટવણી મોટવણીની વાત કરીએ. મોટવણી એમ બરાબર. હવે પહેલા આપણે શું યાદ રાખતા હતા? માઇનસ વી બાય you હતું. અત્યારે માઇનસ કાઢી નાખવાનું, પતી ગયું. એટલે આવી ગયું લેન્સની લેન્સ માટે મોટવણી. ડન. ચલો, વી ની વેલ્યુ શું છે જોવો જોઈએ. વી ની વેલ્યુ શું છે? માઇનસ દસ, દસ છેદમાં માઇનસ ત્રીસ, જે યુ ની વેલ્યુ આપણે શોધી લાવે છે તે. ચાલો, શું આવશે? એકના છેદમાં ત્રણ થશે. હવે એકનો ત્રીજો ભાગ એટલે પોઈન્ટ તેત્રીસ, બરાબર? નવ્વાણું ત્રીજો ભાગ કહેવાય ને એમ, તો પોઈન્ટ તેત્રીસ, બરાબર મોટવણી હોવી જોઈએ. કેવી છે? પ્લસમાં છે. કેવી છે? પ્લસમાં છે. અને પ્લસમાં હોય દીકરાઓ, અને સાથે સાથે બીજી વાત કરી દઉં તો કે જ્યારે પણ અંતર્ગોળ લેન્સની બંને કિરણાકૃતિની વાત કરીએ તો અંતર્ગોળ લેન્સની બંને કિરણાકૃતિ જે છે એમાં પ્રતિબિંબ કેવું મળે છે દીકરાઓ? આભાસી, આભાસી અને ચત્તુ. તમે જોઈ લો ધ્યાનથી, કિરણાકૃતિ તમને આવડશે તો ઓટોમેટિક આવડશે, બરાબર? આભાસી અને ચત્તુ, આ વસ્તુ મગજમાં ખાસ ક્લિયર રાખજો. લેન્સના દાખલા એકદમ ઈઝી છે, આવડે એવા છે, ધ્યાનથી જોઈ લો અને આવડી જ જશે તમને, સો સો ટકાની વસ્તુ છે. અને એક ખાસ વસ્તુ કહી દઉં કે આ જે એક્ઝામ્પલ છે એ માર્ચ લાસ્ટ અમને એક્ઝામ, બરાબર, માર્ચ બે હજાર ચોવીસમાં પૂછાયેલો છે. માર્ચ બે હજાર ચોવીસમાં એક્ઝામ્પલ પૂછાયેલો છે. એકવાર જોઈ લેજો ધ્યાનથી, બરાબર? ડન.